ખાસ સિંગ તેલ બધાને બતાવવાનું થાય. હા, આ ચાલુ કઈ થાય?
ચાલુ કર ભાઈ, હાલો.
હા, તેલ ગરમ થવામાં છે એમ ને?
થોડા થોડા પીંડા કરી.
હા. અચ્છા, આમ ફટાફટ નાખો છો એમ ને? હા, નગર ગરકો આવી જાય એમ નહીં ને?
હા.
ગાંઠિયા બની રહ્યા છે ચોખ્ખા સિંગ તેલમાં. સિંગ તેલ છે. બરોબર, નીચે તેલમાં બોળ્યું એટલે ત્યાંથી કટિંગ થઈ ગયું. હા, ઇલેક્ટ્રિક ના હોય ને, આ ઇલેક્ટ્રિક પીંડા બને એટલે કાંઈ કાંઈ આમાં નાખી દેવાના. ટ્રેન આવી, ટ્રેન. ખાંડની ચાસણી બને છે બિસ્લેરીના પાણીથી. શત્રુઘ્નભાઈ મોહનથાળ ઠારી રહ્યા છે. આટલો મોહનથાળ બની ગયો છે. હા, અહીંયા પેકિંગ ચાલુ છે.